તો તમારા ધણીને આમ શું તકલીફ હતી?
તકલીફ નહીં, અટક આવી ગઈ.
એટક આવી ગયું હતું. કેટલો સમય થયો અંદાજિત?
6 વર્ષ થયા. આ છઠ્ઠું વરસ જાય છે.
6 વર્ષ છે. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના કુંડળ ગામે આવ્યા છીએ, જ્યાં એક પરિવાર જરૂરિયાતમંદ છે, તેને થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
શું તમારું નામ છે?
કંચનબેન.
કંચનબેન.
હા.
કંચનબેન, તમારા પરિવારમાં કેટલા સભ્યો છે?
એક દીકરી છે ને બે દીકરા છે.
એક દીકરી અને બે દીકરા છે.
હા.
તો દીકરાઓ સ્કૂલે જાય ખરા?
એક સ્કૂલે જાય છે ને એક મજૂરીએ જાય. અને દીકરી આ ઘરનું કામ કરે.
અચ્છા.
હું ક્યારેક દાડી જાય, ઘરનું બધું કામ કરે.
એટલે તમે પણ મજૂરીએ જાઓ ત્યારે દીકરી ઘરનું કામ કરે છે અને એક દીકરો સ્કૂલે જાય છે અને એક મજૂરી કરે છે.
હા, એ સ્કૂલે, એક મજૂરી કરે.
તો તમારા ધણીને આમ શું તકલીફ હતી?
તકલીફ નહીં, અટક આવી ગઈ.
એટક આવી ગયું હતું. કેટલો સમય થયો અંદાજિત?
6 વર્ષ થયા. આ છઠ્ઠું વરસ જાય છે.
6 વર્ષ છે. છઠ્ઠું વર્ષ જાય છે.
હા હા.
એટલે આ તમે મકાનને કઈ?
એ કાંઈ મકાન બકાન કાંઈ હતું નહીં. પછી બરવાળે દરબાર છે ને એમને બનાવી દીધા મકાન.
હમ હમ સરસ.
એમને મકાન બનાવી દીધા.
દરબારનું નામ શું હતું બેન?
વીરભદ્રેશી.
વીરભદ્રસિંહ. તો સાચું કહી શકાય તો કે એક માણસની જે કિંમત કરી કહેવાય કે જ્યાં આમના ધણી મજૂરી કરતા હતા વીરભદ્રસિંહના ત્યાં, અને વીરભદ્રસિંહે એમના મરણ બાદ જે પરિવારને મદદ કરી છે, એક આશરો બનાવી આપવામાં, તો એ ખૂબ જ કાબેલ તારીખ છે. એમનો પણ હું આભાર અને સેલ્યુટ કરું છું કે આવા પરિવારને એમને મદદ પણ કરી છે. અને આજે અમે જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આ પરિવાર સુધી પહોંચીએ છીએ, તો આ પરિવારને આપણે થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. અને આજે 20-25 દિવસની જે રાશનની કીટ આપેલી છે તે દસકા ગામના ચુડાસમા યોગરાજસિંહ જીતુભા દ્વારા આપી છે, કે જેઓ દર મહિનાની પહેલી તારીખે બગોદરા માનવ સેવા ટ્રસ્ટમાં અંદાજિત 550 લોકોને જમાડે છે. અને આ વખતે અમારો પણ કોન્ટેક્ટ કરી અને તમારા જેવા પરિવારને સેવા કરવાનો એમને મોકો આપ્યો છે. તો એમને બે શબ્દો તમે કંઈ કહેશો?
એમને ખૂબ ધન્યવાદ એવું લાગતું મને ખૂબ આપ્યું બધાને. ભગવાન તમને સુખી રાખે.
તો મિત્રો, કંચનબેન દ્વારા પણ સાહેબનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. આવા પરિવારની અમે મદદ કરી શકીએ તે માટે અમને યુટ્યુબના માધ્યમ દ્વારા લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પ્રેમ આપવાનો જરૂર પ્રયત્ન કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.